લોકસભાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ લોકો પોતાની સમસ્યાઓના મુદ્દે રાજકારણીઓને આઈનો દેખાડી ચૂંટણી બહિષ્કારની તેમના વિસ્તારમાં પ્રવેશબંધી કરી રહ્યા છે. આવો જ એક વિસ્તાર ભરૂચના ચાવજ ગામની સોસાયટીનો છે, જ્યાં ગટર સહિતની પ્રાથમિક સુવિધાઓના મુદ્દે હવે રહીશો આક્રમક બન્યા. તેમના વિસ્તારમાં આ અંગે કોઈપણ સત્તાકીય પક્ષ ધ્યાન ન આપતું હોવાનું કારણે લોકોએ ચૂંટણી બહિષ્કારની વાત કરી હતી. એક તરફ તંત્ર મતદાનની ટકાવારી ઊંચી જાય તે માટે વિવિધ કાર્યક્રમોના આયોજન કરી રહ્યું છે, ત્યારે બીજી તરફ સમસ્યાઓના કારણે વિવિધ વિસ્તારોમાં ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે.
અમારે અહીંયા ગટરનો બહુ જ પ્રોબ્લેમ છે. પાણી, દરેક ફ્લેટનું પાણી બહાર આવે છે. ઘણી બધી રજૂઆત કરી છતાંય કોઈ જોવા આવતું નથી. અને હવે તો કોઈ આવશે તો અમે એને વોટ પણ નહીં આપીએ, કારણ કે અમારે પાણીની બહુ જ સમસ્યા છે. અમારે ગટર લાઈન જોઈએ. ગટર લાઈન આપશે તો જ અમે આ વિસ્તારમાં બધાને આવવા દઈશું, નહીં તો અમારા વિસ્તારમાં કોઈને આવવા દઈએ નહીં.
ગવર્મેન્ટ ઓફિસર આવે છે, સરપંચ આવે છે, પણ અમને ગટર લાઈનનું બધા શું છે, બહાના બતાવીને જાય છે, વોટ લઈને જતા રહે છે, પણ ગટર લાઈન અમને આપતા નથી. માટે અમે હવે પછી જે ચૂંટણી થશે એમાં અમે બહિષ્કાર.